Navsari ખાતે એક જ દિવસમાં સાયબર દ્વારા ઠગાઈના પાંચ જેટલા કિસ્સાઓમાં કુલ 32 લાખ રૂપિયાની છેતરપિંડી થતા Navsari જિલ્લા પોલીસ વડાએ નાગરિકોને ઓનલાઈન વ્યવહારોમાં સાવચેતી રાખવા માટે અપીલ કરી હતી. પ્રાપ્ત વિગતો મુજબ, Navsari માં એક દિવસમાં સાયબર ઠગાઈના પાંચ જેટલા કેસો નોંધાયા છે. આ તમામ કેસોમાં કુલ રૂપિયા 32 લાખની છેતરપિંડી થઈ હોવાનું બહાર આવ્યું છે, જે બાબતે કુલ 17 આરોપીઓ સામે અલગ અલગ પોલીસ મથકોમાં ફરિયાદો પણ નોંધાઈ છે. જેમાં પ્રથમ કેસમાં ખેરગામ તાલુકાના ચેતન પટેલને વોટ્સએપ પર લિંક મોકલી ઓસ્ટ્રેલિયન ઇલેક્ટ્રોનિક કંપનીમાં રોકાણની લાલચ આપી 50,000ની ઠગાઈ કરવામાં આવી છે. જ્યારે બીજા કેસમાં વિજલપુરના પ્રતિક પટેલ સાથે ટેલિગ્રામ પર લિંક મોકલી 99,900ની ઠગાઈ કરવામાં આવી છે. ત્રીજા કેસમાં Navsari ના જયેશ વખારિયાને તેમના વોટ્સએપ ઉપર છ લોકોએ શેરબજારમાં ઊંચા વળતરની લાલચ આપી રૂપિયા 23 લાખથી વધુની ઠગાઈ કરી છે. તો ગણદેવીના જયેશ પટેલ સાથે મિત્રના નામે ફોન કરી હોસ્પિટલમાં પૈસાની જરૂર હોવાનું કહી 1.50 લાખની છેતરપિંડી કરાઈ છે. જ્યારે બીજા કેસમાં અબ્દુલ હઈ ઉકડિયાને વિદેશ મોકલવાના બહાને રૂપિયા 6 લાખ પડાવી લેવામાં આવ્યા છે. આ તમામ બનાવમાં પોલીસે સાયબર સેલ દ્વારા તપાસ શરૂ કરી છે. ત્યારે વધતા જતા સાયબર ક્રાઇમના કેસોને લઈને Navsari જિલ્લા પોલીસ વડાએ લોકોને ઓનલાઈન વ્યવહારો બાબતે સાવચેતી રાખવા માટે અપીલ કરી છે.
Navsari જિલ્લાની અંદર એક સાથે પાંચ સાયબર ક્રાઇમના ઓફેન્સીસ દાખલ કરવામાં આવ્યા છે. તે પાંચેય ઓફેન્સીસ મળાવીને 17 જેટલા આરોપીઓ ખિલાફ આ ગુના નોંધાયા છે અને ટોટલ ફ્રોડની અમાઉન્ટ જો છે તે 32 લાખ રૂપિયાની થાય છે. આ તમામ ગુનાઓ બાબતે પબ્લિકની અંદર અવેરનેસ ફેલે તે બાબતે મારી બધાથી અપીલ છે કે સાયબર ક્રાઇમના ગુનાઓથી સતર્ક થવાનું is the need of the hour. અમારે રોજની અંદર લોકોએ જાતેથી સાયબર ક્રાઇમ બાબતે અવેરનેસ લેવાની ફરજિયાત છે. માનનીય ગૃહમંત્રી દ્વારા પણ આજે જ સદનની અંદર એ બાબતની લોકોએ અપીલ પણ કરવામાં આવી છે. આપ લોકો બધા સાયબર ક્રાઇમ બાબતે અવેર રહો તે બાબતની હું અપેક્ષા રાખું છું અને આ લડાઈની અંદર અમે પોલીસ ડિપાર્ટમેન્ટ આપની સાથે મળીને આ ક્રિમિનલ્સ ખિલાફ આ ઝુંબેશ ચાલુમાં રાખશે તે બાબતની હું ખાતરી આપું.
Report, NTC News, Navsari.